નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું અજા એકાદશી પર વરસશે ભગવાન વિષ્ણુની કૃપા, બની રહ્યા છે આ ત્રણ અદ્ભુત સંયોગ. સાથે જ આ વિડીયોમાં આપણે અજા એકાદશીના દિવસે કરવામાં આવતું વ્રત, કથા, પૂજા વિધિ, ઉપાય અને તેનું મહાત્મય પણ જાણીશું. ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે અજા એકાદશી વ્રત રાખવામાં આવે છે. અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે અને અંતે સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર અજા એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ વર્ષે અજા એકાદશી વ્રત કરનારાઓ માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. અજા એકાદશી પર શ્રી હરિની પૂજા માટે વિશેષ સંયોગ સર્જાઈ રહ્યો છે. એવું માનવામાં આવે છે કે આ દુર્લભ સંયોગોમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બમણું ફળ મળે છે. આ વર્ષે અજા એકાદશી 29 ઓગસ્ટ 2024ના રોજ છે. અજા એકાદશી પર શુભ સંયોગ. અજા એકાદશી પર સિદ્ધિ, સર્વાર્થ સિદ્ધિ અને ગુરુવારનો શુભ સંયોગ છે. એવું માનવામાં આવે કે આ શુભ સમયમાં અજા એકાદશીનું વ્રત કરવાથી દરિદ્રતા દૂર થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. રાજા હરિશ્ચંદ્રએ પણ અજા એકાદશીનું વ્રત રાખ્યું હતું, જેના કારણે તેમના જીવનમાં ખુશીઓ આવી હતી. સર્વાર્થ સિદ્ધિ યોગ 29 ઓગસ્ટ 4:39થી 5:58 સુધી 30 ઓગસ્ટના રોજ રહેશે. સિદ્ધિ યોગ 28 ઓગસ્ટ 2024 સાંજે 7:12થી શરૂ થયો અને 29 ઓગસ્ટ સાંજે 6:18 સમાપ્ત થશે. ગુરુવાર અને એકાદશી બંને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ શુભ અવસરના ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ, સંપત્તિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. અજા એકાદશી પર કરો આ ઉપાય. જો તમે વિવાહિત જીવનમાં સુખ ઈચ્છતા હોવ તો અજા એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવી ખૂબ જ ફાયદાયી માનવામાં આવે છે. તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, તેથી આ ઉપાય કરવાથી વ્યક્તિ વૈવાહિક જીવનમાં સુખ પ્રાપ્તિ કરે છે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સુધરશે. જો તમે સંતાનથી સુખ મેળવવા માંગતા હો તો દંપતીએ ખાસ કરીને અજા એકાદશીના દિવસે સંતાન ગોપાલ મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી તમારે સંતાન પ્રાપ્તિની ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે.
દર્શક મિત્રો, આ તો આપણે જાણ્યા કે અજા એકાદશીનું શુભ મુહૂર્ત. હવે આવો આપણે જાણીએ અજા એકાદશીની વ્રત કથા. ભગવાન શ્રી કૃષ્ણના વર્ણન દ્વારા આપણે જાણીએ ભગવાન શ્રી કૃષ્ણએ અજા એકાદશીનું મહત્વ કેટલું સમજાવ્યું છે. શ્રાવણ વદી એકાદશી અજા એકાદશી નામે છે. તેના અધિષ્ઠાપતા દેવ જનાર્દન નામે ભગવાન છે. તેની પૂજા સુંદરી નામે પત્નીની સાથે શ્રેણીના પુષ્પોથી કરવી. નૈવેદ્યમાં ગોળના લાડુ આપે, અર્ધમાં સોપારી અને દાનમાં મહિષી આપે. આવી રીતે ભગવાનના પૂજન જાગરણની સાથે વ્રતને કરનાર પુરુષોને ગયેલું રાજ્ય, પત્ની, પુત્ર, ધન વગેરે પ્રાપ્ત થાય છે. તે વિશે કથા પણ છે. દર્શકો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજી સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી અવશ્ય લખો. આવો આપણે વિડીયોમાં આગળ વધીએ. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે રાજન, પૂર્વ વશિષ્ઠ મુનિએ રામ પ્રભુને અજા નામની શ્રાવણ વદી એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. તે કથા હું તમને કહું છું, તેને તમે સાંભળો. એ અજા એકાદશીના સમાન બીજું કોઈ વ્રત કે પુણ્ય નથી. એકાદશીનું વ્રત કરવાથી રાજ્ય, ધન, પુત્ર, સ્ત્રી આદિક અનેક પ્રકારના સુખોને અવશ્ય પામે છે. પૂર્વે એક પુણ્યવાન, ધાર્મિક અને સત્ય પ્રગતિન હરિશ્ચંદ્ર નામનો એક રાજા હતો. તે કોઈક વિપરીત કર્મના દોષથી રાજભ્રષ્ટ થયો. કાશીમાં ગયો, રાણી અને પુત્રને પણ વેચી નાખ્યા અને પોતે એક ચંડાળને ત્યાં સેવક તરીકે રહ્યો અને મળદાનું વસ્ત્ર અને તેનો લાલ લેવાનું કામ કરતો હતો. તો પણ પોતાના સત્યથી ચલિત થયો ન હતો. એમ કરતા ઘણા વર્ષો વ્યતીત થઈ ગયા. એક દિવસ પોતાના હૃદયમાં પશ્ચાતાપ કરીને વિચારવા લાગ્યો કે મેં એવું કયું પાપ કર્યું કે જેથી હું આવું અપાર દુઃખ ભોગવી રહ્યો છું અને આ અહસા દુઃખનો અંત ક્યારે આવશે? આમ વિલાપ કરતો હતો તેવામાં જ ત્યાં દેવ ઈચ્છાઓ ગૌતમ નામના મહર્ષિ આવી ચડ્યા. તેને જોઈને રાજાએ પ્રણામ કર્યા, પગે લાગ્યા, પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે તે મુનિએ તેને પૂછ્યું કે તમે શું ઈચ્છા છો? ત્યારે તેણે કહ્યું, દુઃખોથી મુક્તિ ક્યારે થશે અને તેનો ઉપાય બતાવો, તે હું કરું, કારણ કે આપ જેવા મહાત્માના દર્શન ક્યારેય નિષ્ફળ હોતા નથી. ત્યારે તે મુનિએ કહ્યું, તમે આજથી સાતમે દિવસે શ્રાવણ કૃષ્ણ અજા એકાદશી આવે છે, તેનું વ્રત વિધિપૂર્વક કરો તો તેથી સર્વ દુઃખોનો નાશ થઈ જશે. એમ કહીને ઋષિ તો આદર્શ થયા. ત્યાર પછી તે રાજાએ વ્રત વિધિપૂર્વક કર્યું.
રાત્રિએ જાગરણ કર્યું. તેના પ્રભાવથી ચંડાળે તેના છૂટા કર્યા અને દેવ ઈચ્છાએ રાણીને મળ્યા અને પુત્ર પણ જીવતો થયો અને પોતાનું રાજ્ય ફરીવાર પ્રાપ્ત થયું. તેનું સુખ ભોગવી પુત્રવત પ્રજાનું પાલન કરી અંતે સ્વર્ગલોક પામ્યો. આવું તે અજા એકાદશીનું પુણ્ય છે. તે જ વ્રત જો ભગવાનના સંબંધથી કરેલું હોય તો અંતે મોક્ષને પામે છે. માટે એ વ્રત અવશ્ય કરવું જોઈએ અને એ વ્રતની કથા કેવળ પઠન શ્રવણ કરે તો પણ અશ્વમેઘ યજ્ઞના ફળને અવશ્ય પામે છે, એમાં કોઈ સંશય નથી. એકાદશીની પૂજા વિધિ. એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને શ્રી ગણેશજીનું ધ્યાન ધરો. પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરો. ત્યારબાદ પૂજા અને ઉપવાસ કરવાનો મનમાં સંકલ્પ કરો. સામે દેવી લક્ષ્મી સાથે નારાયણની તસવીર મૂકી પીળી ચંદન, ચોખા, ફૂલો, પંચામૃત, ફળ અને નૈવેદ્ય મીઠાઈ પ્રસાદ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. આ પછી એકાદશીની વાર્તા વાંચો. પછી નારાયણ અને માતા લક્ષ્મીની આરતી કરો. સવારે અને સાંજે આ રીતે પૂજન કરો. જાગરણ જરૂર કરો. દિવસભર તમારી ક્ષમતા પ્રમાણે ફળ ઉપવાસ કે નિર્જળ વ્રત રાખો. બીજા દિવસે બ્રાહ્મણ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ખવડાવો અને ક્ષમતા મુજબ દાન અને દક્ષિણા આપો. તે પછી તમારો ઉપવાસ છોડો. ઉપવાસ દરમિયાન ઓછું બોલો અને જૂઠું બોલશો નહીં અથવા કોઈની નિંદા કરશો નહીં. દિવસભર ઈશ્વરને વધુને વધુ ધ્યાન કરો, ભજન કીર્તન કરો. બ્રહ્મચાર્યનું પાલન અવશ્ય કરવું જોઈએ. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો.